તાલુકાના તાજપોર બુજરંગ ગામમાં વન્ય પ્રાણીઓની હિલચાલ વધી ગઈ છે. દીપડા દ્વારા મરઘા, વાછરડા, બકરાનો શિકાર થઈ રહ્યો હોય રાત્રે 2 વર્ષનો નર દીપડો મરઘા ખાવાની લાલચે પાંજરામાં પકડાઈ ગયો હતો. જિલ્લાના બારડોલી તાલુકાના તાજપોર બુજરંગ ગામે વારંવાર મરઘા, વાછરડા, બકરા દીપડા દ્વારા શિકાર થતા હોય ગામના નાગરિકોને દીપડા રસ્તા ક્રોસ કરતા પણ સામાન્યપણે જોવા મળી ગયું છે. ત્યારે કૃષિ ફળિયામાં જ રહેતા જનકભાઈ વિનોદભાઈ કોંકણી પશુપાલન સાથે મરઘા ઉછેર પણ કરે છે. મરઘા માટે તેમણે લાકડાનું પાંજરું બનાવ્યું હોય, જોકે 4-5 દિવસથી મરઘા ગાયબ થઈ રહ્યા હતા. તેમને પાંજરા પાસે રાખોડો નાખ્યો હોય, રાખોડા પર કોઈ વન્યજીવનના પગમાર્ક જોવા મળતા જનકભાઈએ ગામના સરપંચ રાહુલભાઈ કોંકણીને જાણ કરી હતી. તેઓ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને પગમાર્કના ફોટા મોકલતા તેમણે દીપડાના આ પગમાર્ક હોવાનું જણાવ્યું હતું. જોકે રાહુલભાઈએ સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને પાંજરા મૂકતા જણાવતા વન વિભાગના કર્મચારી Dharmeshbhai Nimeshbhai, Friends of Animal Welfare ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડ, પ્રાર્થિવ કોંકણી, ગામના સરપંચ રાહુલભાઈએ 8 વાગ્યે જનકભાઈના ઘર પાસે મારણ સાથે પાંજરું મૂક્યું હતું. મરઘા ખાવાની લાલચે 2 વર્ષનો નર દીપડો પાંજરે પુરાઈ ગયો હોય, જોકે બંધ થવાનો અવાજ આવતા જનકભાઈએ ઘરની બહાર આવી જોઈને દીપડા પકડાયાનું માલુમ પડતા જ રાહુલભાઈને પણ જાણ કરી હતી. સામાજિક વનીકરણ રેન્જ ઓફિસે લઈ જવાયો હોય અને ઉપલા અધિકારીના માર્ગદર્શન મુજબ દીપડાના ચીપ નાખીને સરેલુના જંગલ વિસ્તારમાં છોડવામાં આવી હતી. Bureau report, Channel Eye Witness.